જય આદિવાસી, જય જોહાર. મિત્રો, હું વાત કરી રહ્યો છું ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વ હેઠળ પદયાત્રા યોજવામાં જઈ રહી છે મિત્રો, જૂનારાજ ખાતે. તારીખ છે છ દસ બે હજાર પચીસના રોજ, સમય છે સવારે છ કલાકે મિત્રો. તો આપ સૌએ ત્યાં આવવા પદયાત્રામાં વિનંતી છે મિત્રો. અને એનું આખું સ્થળ છે મિત્રો, હું તમને જણાવવા માગું છું. જૂનારાજ મુકામેથી નીકળી કરજણ ડેમ સુધી પદયાત્રા યોજવામાં આવી છે મિત્રો. અને કરજણ ડેમ જે બોટ પોઈન્ટ છે ત્યાં મીડિયાને સંબોધન કરશે મિત્રો. મીડિયાને સંબોધન કર્યા પછી ત્યાર પછી રાજપીપળા ખાતે જે ફોરેસ્ટ વિભાગની ઓફિસ છે ત્યાં આપણે સૌએ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના નેતૃત્વ હેઠળ બધાએ ભેગું થઈને આપણે ત્યાં ફોરેસ્ટ વિભાગની ઓફિસે આપણે આવેદનપત્ર આપવાનું છે મિત્રો. તો આપ સૌએ સહભાગ થવું આ પદયાત્રામાં. અને જે જૂનારાજની આજુબાજુના ગામના છે તે તમામે તમામ ભાઈઓ બહેનો, ભૂલકાઓ, વડીલો બધાએ આવવા વિનંતી છે અમારી. અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો કે જેથી કે આ જે આજુબાજુના ગામ ગામ છે તે સુંદરપુરા છે, જેમ કે જીત જીતનગર છે, જીતગઢ છે, જૂનારાજ છે, વેરીસાલ ફળિયું છે, જૂનારાજની આજુબાજુ બીજા બે ચાર ગામો છે મિત્રો, ધીરખાડી અને આજુબાજુ ઘણા બધા ગામો છે મિત્રો, જે કરજણ ડેમની આજુબાજુમાં આવ્યા છે. તો અને એ બધાએ સૌએ તો આવવાનું છે અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના જે સમર્થકો છે એમ એમને પણ આવવાનું છે મિત્રો. આ એક જે રોડ રસ્તાનું જે જે જુનારાજ જે જૂનારાજ છે ત્યાં જે રોડ રસ્તાનું જે બાબતે આ પદયાત્રા યોજવામાં આવી રહી છે મિત્રો. તો આપ સૌએ આ પદયાત્રામાં સહભાગ થવું. તારીખ છે, ફરી ફરી એકવાર રિપીટ કરી રહ્યો છું મિત્રો, તારીખ છે છ દસ બે હજાર પચીસના રોજ અને સમય સવારે છ કલાકે મિત્રો. તો વહેલી સવારે આપણે ઠંડા પોરે આપણે નીકળી જવાનું છે પદયાત્રામાં. અને ઓછામાં ઓછું આઠ દસ દસ બાર કિલોમીટરની પદયાત્રા છે મિત્રો. તો આપ આપ સૌએ સહભાગ થવું અને બધાએ આવું મિત્રો, એવી અમારી વિનંતી છે. જય આદિવાસી, જય જોહાર. અને બીજી હું વાત કરી રહ્યો છું મિત્રો કે સાંજે રૂંઢ ખાતે રૂંઢ ખાતે ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જનસભામાં આવી રહ્યા છે. તો ત્યાં પણ જનસભા સાડા પાંચ કલાકે યોજાશે મિત્રો રૂંઢ ખાતે. તો ત્યાં પણ આપ સૌએ આવવા વિનંતી છે. પણ ખાસ કરીને જે પદયાત્રા છે, પદયાત્રામાં આપ સૌએ સહભાગ થવું અને સૌ જે બધા આવશે તો અમને પણ ખૂબ આનંદ થશે મિત્રો. અને ધારાસભ્ય ધારાસભ્ય શ્રી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની વિચારધારાને લઈને મિત્રો અમે ચાલીએ છીએ. અને તમે પણ આજે આ જે રોડ રસ્તાની બાબત છે તો તે વિશે બધાએ જોડાવું મિત્રો. ખાસ કરીને જૂના રાજની આજુબાજુના જે ગામડાઓ છે, જે જેમને જે તકલીફ પડી રહી છે રોડ રોડ રસ્તા બાબતે, તો ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આવેદનપત્ર આપવા આપવા જઈ રહ્યા છે. તો આપણે આપણે સૌ ભાગ બધાએ સહભાગ થવાનું છે મિત્રો. તો ચાલો જૂનારાજ મિત્રો, તો ચાલો આપણે બધા ભેગા થઈને જૂનારાજ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની પદયાત્રામાં આપણે સૌએ જોડાવાનું છે. આપણે હજારોની સંખ્યામાં મિત્રો આપણે ત્યાં જોડાવાનું છે. તો આવો ચાલો જૂનારાજ જઈએ મિત્રો, છ દસ બે હજાર પચીસના રોજ. હવે બે દિવસ રહ્યા મિત્રો. આજે તારીખ થઈ ચાર દસ બે હજાર પચીસ. હવે બે દિવસ આપણી પાસે છે મિત્રો. આ વિડીયો વધુમાં વધુ શેર કરો મિત્રો, કે તમામ લોકો ત્યાં આવી પહોંચે અને પદયાત્રામાં સહભાગ થાય મિત્રો. તો આશા છે કે આ વિડીયો બધા સુધી પહોંચી જાય બે દિવસમાં. તો ત્યારે હું સોશિયલ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું, આ પદયાત્રામાં સહભાગ થવો મિત્રો, એવી અમારી અપીલ છે. જય આદિવાસી, જય જોહાર. તમામે તમામ મિત્રો આપણે બધાએ જવાનું છે. તો આવો મળીએ જૂનારાજ. જય આદિવાસી, જય જોહાર.